સધર્મ ભક્તિરવનમ વિધાતા દાતા સુખાનાં મનસેપ્સિતાનાં તનોતુ કૃષ્ણો અખિલમંગલમ નઃ. કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જીવહે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. પીજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજતા શ્રી રાધાકૃષ્ણદેવ શ્રી હરિકૃષ્ણ મહારાજના વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રીમદ ભાગવતજીની પવિત્ર કથાના વક્તા શાસ્ત્રી પ્રિયદર્શન સ્વામી, મંદિરના મહંત સાધુ ગુણે સંપન્ન મારા મિત્ર પૂજ્ય શાસ્ત્રીજી વિશ્વવલ્લભદાસજી, સભામાં ઉપસ્થિત રામપુરા મંદિરના કોઠારી શાસ્ત્રી પીપી સ્વામીજી, પૂજ્ય ઘનશ્યામ સ્વામી, વાડી મંદિરના મહંત પૂજ્ય પ્રભુતાનંદજી સ્વામી, હરિચરણ સ્વામી, પ્રેમવલ્લભ સ્વામી ખાસ પધાર્યા છે મૂળીથી, જીષ્ણુ સ્વામી, સૌ સંતો, શ્રીજી મહારાજના લાડીલા કથાના યજમાન, પાટોત્સવના યજમાન અમારા અનિલભાઈ, ગામના આગેવાનો, સૌ સત્સંગી ભાઈઓ, બળદેવભાઈ વગેરે, સાંખ્યોગી બહેનોના મંદિરમાં મૂર્તિની પ્રતિષ્ઠા છે એ પ્રસંગે સાંખ્યોગી બહેનો, સૌ ભગવાનના લાડીલા ભક્તો, ભાઈઓ બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આવતીકાલે મારે જંબુસર તાલુકામાં વડ કરીને ગામ છે, ત્યાં મેં મંદિર બાંધ્યું છે, એની મૂર્તિની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થાય છે. રાત્રે 2 વાગે અમે દ્વારિકાથી આવ્યા છીએ.
એટલે થોડું સભાની વચ્ચેથી વિદાય લેવી હતી, એટલે હમણાં સંચાલકે કીધું કે સંતોને બહુ ઉતાવળ હોય એટલે પ્રવચન આપ્યું છે, પણ એવું કંઈ છે નહીં ઉતાવળ. વિશ્વવલ્લભ સ્વામીનો બહુ ભાવ ને પ્રેમ ને નિર્મળ સંત એટલે આવવાનું મન થાય. પત્રિકાઓ સંપ્રદાય મોટો છે, દરરોજ એક આવે છે. મહિનાના દિવસ 30 અને પત્રિકાઓ 32, એટલા ફંક્શનો ચાલુ હોય છે. અને શાસ્ત્રમાં એક કહેવત લખી છે, ન ગણસ્યાગ્રતો ગચ્છેત સિદ્ધિ કાર્યે સમમ ફલમ, યદિ કાર્યે વિપત્તિ સ્યાત મુખરસ્તત્ર હન્યતે. આમાં છે ને મંગલ આશીર્વાદમાં મારા બે જણના નામ છે, વડતાલના ચેરમેનનું અને પછી મારું લખ્યું છે. અમે બે મુખ્ય લખ્યા છે તમે. હવે આવી 32માંથી 28 પત્રિકા એવી હોય કે જેમાં તમે મુખ્ય હો, પણ તમારું આયોજન જુદું હોય, પાછું એ ચાલતું હોય જુદું. એટલે ઘણા બધા ફંક્શનોની વચ્ચે પૂજ્ય શાસ્ત્રીજી વિશ્વવલ્લભ સ્વામીના પ્રેમ ભાવને કારણે આવવાનું થયું છે. ઠીક છે, તો પણ શ્રીમદ ભાગવતજીની દિવ્ય કથા અહીંયાથી ચાલી રહી છે. ખબર નહીં આ કથામાં એટલું બધું અલૌકિકપણું છે, આ કથામાં એટલી બધી દિવ્યતા છે. કથા કોઈ પણ લઈ લો ને, એની વામન ચરિત્રની લઈ લો, પરશુરામ ચરિત્ર લઈ લો, ભગવાન કુર્મનું ચરિત્ર લઈ લો, ભગવાન શંકરનો વિવાહ લઈ લો, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો જન્મ લઈ લો, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણે અવતાર ધારણ કર્યા પછીની બધી જે લીલાઓ છે, તૃણાવર્તને માર્યો, શકટાસુરને માર્યો, ધેનુકાસુરને માર્યો, કંસને માર્યો, ચાણૂરને માર્યો, મુષ્ટિકને માર્યો, કાલીય નાગને હરાવ્યો, મુચકુંદનો ઉદ્ધાર કર્યો. આમ અગણિત કથાઓ. બહુ લાંબો ટાઈમ કંઈ થયો નહીં, 5000 વર્ષ પહેલાંનો જ આ કાર્યક્રમ છે. પણ આવું ખબર નહીં, એવું લાગ્યા કરે કાયમ મને કે આ હજુ કાલે થયું હોય એવી કથા લાગે છે. હમણાં પ્રિયદર્શન સ્વામી કથા કરતા હતા તો એમ થોડી વાર 10 મિનિટ અમને લાભ મળ્યો, પણ એવું લાગે કે કથા હમણાં જ જાણે શરૂ થઈ હોય, આપણી સામે જ ભજવાઈ રહી હોય કામગીરી, એવું લાગે. શું એ અવતારે કરેલી લીલા અદ્ભુત છે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. હું મારા જીવનની વાત કરું, મને તો એટલું બધું આકર્ષણ છે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનું. મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ છે, પણ હું આકર્ષણની વાત કરું છું. એ મૂર્તિમાંય મને આકર્ષણ એટલું બધું થાય, એ ગોપીનાથ સ્વરૂપે હોય, રાધારમણ સ્વરૂપે હોય. અમે જગન્નાથપુરી ગયા તો ત્યાં સાક્ષી ગોપાલ છે, કોઈ ગયા હોય તો ગોપીનાથજી મહારાજની મૂર્તિ અને સાક્ષી ગોપાલની મૂર્તિ ડીટો એ ડીટો, કોઈ ફેરફાર નહીં આપણને જોવા મળે. પણ એ સ્વરૂપમાં જે દિવ્યતા છે, એનું આકર્ષણ છે, એની જે અલૌકિકતા છે, એનો જે ભાવ છે એ અજબ ગજબનો છે. અને આટલા બધા વર્ષો પછી પણ જેના સ્મરણાર્થે, મણિદાદાના સ્મરણાર્થે તમે કથા કરાવી છે, તમારા પરિવારજનોએ, બળદેવભાઈએ જે રીતે બધા પરિવારો, મધર ને ફાધરના બધાના સ્મરણાર્થે આ કથા કરાવી છે, બધાએ અમારે શિષ્યોએ પણ ગુરુની પાછળ કાં તો સત્સંગી જીવનની કાં તો શ્રીમદ ભાગવતજીની કથા કરાવવી જ જોઈએ. આ પુત્રનું, ચેલાઓનું પવિત્ર કર્તવ્ય છે. ઘણા મિલકત લઈ લે, જમીન લઈ લે, સોનું લઈ લે, પપ્પા પરણાયાની પરણાવે તો ઘરવાળી હોય લઈ લે, એટલે એ બધું બાપના ખર્ચે બધું કરી લે, પણ પછી બાપ જ્યારે એક્સપાયર થાય ત્યારે એની પાછળ કશું ના કરે. મોટાભાગના ઉત્તર ભારતમાં બધે કથાઓ થતી હોય છે. તમે ઉત્તરમાં જાઓ ને, વૃંદાવનની આજુબાજુનો પ્રદેશ છે ને, નાનામાં નાનું ઘર હોય ને તોય બ્રાહ્મણ વિદ્વાન બોલાવે અને એમાં સરસ કથા બેસાડે. કથા છે એ આ દિવ્ય અમૃત છે. આ તો જેને એકવાર જેનું ધ્યાન એમાં લાગી ગયું હોય એને ખ્યાલ આવે કે આ તો બહુ અદ્ભુત કથા છે. 700થી વધારે અધ્યાય, 18,000થી ઉપરના શ્લોકો. ભાગવતજીમાં તો વ્યાસજીએ જે વૈવિધ્ય ભર્યું છે ને એ બહુ જ દિવ્ય છે. ખબર નહીં વ્યાસજી ના હોત તો આપણું શું થયું હોત. વ્યાસ હોય નહીં અને બાકી બધા સંપ્રદાયો પણ ના હોય. ભગવાન વેદવ્યાસના કારણે જ આટલા બધા તીર્થોનો મહિમા, આટલા બધા સંતોનો મહિમા, આટલો બધો શાસ્ત્રોનો મહિમા એ હોય નહીં ને વેદના ચાર વિભાગ ના કરે. એટલા બધા એમણે આપણને ઉપકારી બનાવ્યા છે. એમના આપણે ઋણમાં છીએ વેદવ્યાસજીના. સ્વામિનારાયણ ભગવાનને પણ સૌથી વધારે કોઈ ગ્રંથ ગમ્યો હોય તો એ ભાગવતજી ગમ્યા છે. વેદવ્યાસજી હોય નહીં અને આપણો આ હિન્દુ ધર્મ જીવતો આટલો રહે નહીં. કેટલું મોટું કામ કર્યું એમણે, 18 પુરાણની રચના, અને પાછું આ વારે વારે કરવાનું છે. ચાર યુગમાં દ્વાપર થાય એટલે ફરી પાછા વેદવ્યાસ પધારે. અત્યારે માનો આ કળિયુગ ચાલે છે, પૂરો થશે, પાછો સતયુગ, ત્રેતા, દ્વાપર, અને દ્વાપર અને કળિયુગની વચ્ચે ફરી વ્યાસજી આવશે, ત્યારે ફરી સંસ્કરણ કરી ફરી પાછા શાસ્ત્રોને બનાવશે. આપણા હિન્દુ ધર્મમાં આ 28મો કળિયુગ ચાલે છે. હજુ તો આ વૈવસ્વત નામના ઇન્દ્ર, જેની હમણાં કથા આવી, બલિ જેની જગ્યાએ બેસી જવાના હતા યજ્ઞ પૂરો થાય તો, એ વૈવસ્વત નામનો ઇન્દ્ર હતો. અને વૈવસ્વત મન્વંતર ઇન્દ્ર, આ 28મો કળિયુગ, હજુ 71 કળિયુગ બાકી છે આ ઇન્દ્રને. એટલે બહુ લાંબી પ્રક્રિયાનો આ આપણા હિન્દુ ધર્મની અંદર ગણતરીનો કાર્યક્રમ છે. એમાં આપણે 100 વર્ષના થયા, હવે આ બધા 80, 100 ને 70, 60 લગભગ તો બધા છેલ્લા હું 2 મહિનાથી સાંભળું છું એમાં તો 40 વર્ષવાળા, 30 વર્ષવાળા, 65 વર્ષવાળા. ગઈકાલે અમે દ્વારિકા હું જઈને આવ્યો તો 67 વર્ષવાળા ધામમાં ગયા હતા.
આ હું તમારી આગળ બોલી રહ્યો છું, તમને કારતક મહિનામાં મારા હાર્ટબીટ છે એ 72 હતા, એ 35 થઈ ગયા હતા. એટલે આ તો અને કોરોનાની થર્ડ રસી લીધેલો કાર્યક્રમ છે મારો, તો લગભગ બધા એ જ હશે ને આપણે બધા બેઠેલા. તો એમાં આ કેટલાય બચી ગયા હશે, ખાટલે બે ચાર વખત પડ્યા હશે ને કંઈક પગ ભાગ્યા હશે ને કંઈક હશે ને, એમાં આ બધો કાર્યક્રમ ઘણો બધો આપણા જીવનનું રહસ્ય આપણે અહીંયા મૂકીને જતા રહેવાના. ખબર નહીં શાસ્ત્રોએ કેટલી મોટી ઉપકારી આપણા બધા ઉપર ઉપકાર કર્યો છે કે આપણે આમાંથી બચી જઈએ છીએ. ભગવાન આપણને ઓળખાવી દીધા. Vyasji the great Acharya of Hindu philosophy. આપણા આખા હિન્દુ ફિલોસોફીની અંદર ગ્રેટ આચાર્ય છે. આવા આચાર્ય થયા નથી કોઈ. એક બે જણા હમણાં પોતાને આચાર્ય ગણાવે છે. એમણે કોઈ ભાષ્ય લખ્યું તો કે ફલાણા સ્વામી આચાર્ય થઈ ગયા છે, આપણામાંથી જુદા પડેલામાંથી છે. એટલે મેં કીધું આ શાનો આચાર્ય ભાઈ તું? વેદવ્યાસજીએ તો કેવું મોટું મહાન કામ કર્યું. 18 પુરાણો, અગ્નિ, નારદ, કુર્મ, સ્કંદ, બ્રહ્મ વૈવર્ત, બ્રહ્માંડ, બ્રહ્મ, ભાગવત વગેરે પુરાણો. એક ભાગવતની કથામાં જ હાથ દાડા થશે, એમાંથી 25% જ કથા થશે, બાકી તો 75% ક્યાં કથા થવાની છે. કેટલી રસાળ કથા છે, કેટલી દિવ્ય કથા છે. તો 15 દિવસ ડે નાઇટ ચાલે ત્યારે આ કાર્યક્રમ પૂરો થાય. અને તો માઇક છે તો સારું છે, બધાને વળી ગ્રહણ શક્તિ છે, બાકી તો આ કયા કાર્યક્રમ પૂરો થાય એવો છે. પીડી સ્વામીની સામે પેડ છે તે વળી બધી ઝડપથી વાંચી શકાય છે. અઘરું છે કાર્યક્રમ. આપણે બહુ લક્કી છીએ કે આપણને ભગવાન વેદવ્યાસજી જેવા ગાઈડન્સ આપનારા મળ્યા. એમણે આપણને સ્વામિનારાયણ ભગવાન ઓળખાવ્યા. એ ના હોત તો સ્વામિનારાયણ ભગવાન ના ઓળખાત. એમણે સ્કંદ પુરાણમાં લખ્યું કે સ્વામિનારાયણ નામે, સહજાનંદ નામે ભગવાન પ્રગટ થશે. ત્યારે આપણે જાણી શક્યા કે સહજાનંદ નામે ભગવાન પ્રગટ થયા છે. Thank you to Vyasmuni. આખા સંપ્રદાયમાં વ્યાસમુનિના બધી જગ્યાએ ફોટા રાખવા પડે, એમને પૂજવા પડે. જેટલો આ ભગવાનનો અવતાર મોટો પૂજાય છે એટલા જ વ્યાસજીને પૂજવા પડે, નહીંતર તો એ વ્યાસજી વગર ઓળખાવત કોણ આપણને કે આ ભગવાન છે. લો તમે આ વાસુદેવ મહાત્મ્યની અંદર વૈષ્ણવ ખંડમાં સ્કંદ પુરાણમાં સ્વામિનારાયણ નામે, નારાયણ મુનિ નામે અવતાર પ્રગટ થવાનો છે ધર્મભક્તિને ઘરે ઉત્તર કૌશળ દેશમાં. વ્યાસજીએ ઓળખાયા સ્વામિનારાયણ ભગવાનને. આ તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે એમની કથાઓ સંતો કરે છે. સાધુ આવા મળતા નહીં કથા કરે એવા. અત્યારે તો વાતોની કથાઓ થાય છે બધે જગતમાં, વાતોની કથાઓ થાય છે. તમે કથાકારોને સાંભળો ને તો વાતોની કથા કરે, પાછો એનો ભાવતાલ નક્કી થાય.
ત્યારે એ કથાકાર આવે. આ તો તમારું ગામ ભાગશાળી છે, અહીંયા કપિલેશ્વર મહાદેવજી જેવા સિદ્ધ મહાદેવ છે, તળાવનો કિનારો છે, મહાન સત્પુરુષો પુરાણી સ્વામી હરિવલ્લભદાસજી, શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી જેવા મહાન સત્પુરુષો આ ગામમાં રહ્યા, એના વાઇબ્રેશન્સ છે. અને એવા ને એવા મહાન સંત આપણા વિશ્વવલ્લભ સ્વામી અહીં રહે છે, તો આ ગામનું સદભાગ્ય છે. હું હમણાં જ ગામની બજાર વચ્ચેથી નીકળ્યો ને ત્યારે મેં પીપી સ્વામીને કીધું, મેં કીધું આ ગામનું સદભાગ્ય છે ત્યાં વિશ્વવલ્લભ સ્વામી અહીંયા કોઠારી રહે છે. હા, ખરેખર હો, આ તો ગુરુ પરંપરાનું છે, એટલે બાકી બધા મોટા ભાગના મંડળોવાળા ગુરુ પરંપરા છોડી અને જો સારું કંઈક મળે 5-50 100 વીઘા ત્યાં કાર્યક્રમ કરી નાખે છે. અરે એટલી બધી જમીનો મળે છે ને એટલો મોટો કાર્યક્રમ છે. હમણાં સંતોને આંધ્રપ્રદેશમાં પેલા કેસીઆર હતા, મુખ્યમંત્રી હતા, હમણાં ચેન્જ થયા. તો કેસીઆરના મધર એક આપણા સંપ્રદાયના કોઈ એક સંસ્થાના કાર્યક્રમમાં એના મધર આવ્યા, તેણે જોયું સરસ વિદ્યાર્થીઓ કાર્યક્રમ ત્યાં કરતા હતા. તો કે એ તો એમની ભાષામાં ઇન્ડરપો નારપોડીલો સાપાડીલા બધું બોલતા હતા ડોશીમાં. હવે એણે કીધું કેસીઆરને જઈને, મુખ્યમંત્રીને, કે આ સાધુઓ આટલું સરસ કામ કરે છે, સદાચારનું કામ કરે, તું એક કામ કર, 10-12 જગ્યાએ એમને જગ્યાઓ આપી દે. હો હો વીઘા 10-12 જગ્યાએ જગ્યા આપી દીધી સાધુ. લો, આ શું વાત છે, શું આપી દીધી ખરેખર. એટલે બહુ સંપ્રદાય દિવસે ને દિવસે વધતો જાય છે. આ ગામ ભાગશાળી છે કે આ ગામમાં વિશ્વવલ્લભ સ્વામી રહ્યા છે, એમ વાત હું એ કરતો હતો. અરે તડતડ તડતડ બે ચાળી તાળી ના હોય, હાથ ઊંચા કરીને આમના માટે તાળી પાડવી પડે એવો છે કાર્યક્રમ. સાચું, બસ આ બહુ અઘરો કાર્યક્રમ છે. સન્માન કરે રે, એક ગાડી આપો તોય ના રે, બહુ કોઈ કોણ રે. સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે આ ગામ ઉપર. મહારાજ પધાર્યા છે, 5-7 વખત સ્વામિનારાયણ ભગવાન પધાર્યા. સ્વામિનારાયણ ભગવાનના સંતો પણ આવ્યા, મોટા મોટા સંતો આવ્યા, ગોપાળાનંદ સ્વામી વગેરે આવ્યા. સત્સંગ બહુ સારો છે. વિદેશમાં પણ જ્યાં જુઓ ત્યાં આપણા પીજના ભક્તોએ બધાએ વડતાલનો સત્સંગ રાખ્યો છે. મહારાજને પ્રાર્થના કરું કે આ ગામમાં અખંડ સત્સંગ રહે, વિશ્વવલ્લભ સ્વામીને બળ આપે, પ્રિયદર્શન સ્વામીને પણ બળ આપે. અમારા સંત સ્વામી છે, નાના ભગત અમારા વાસુદેવ, પત્રિકામાં લિખિતન વાસુદેવ ભગતનું નામ છે. મેં બોલાવીને પૂછ્યું, મેં કીધું આ તારું નામ છે, જરા મને વાંચી સંભળાય ને. એવો ભોળો માણસ છે, પણ પીજને વરદાન છે, એક વાસુદેવ ભગત હોય જ.
સાચું? હા, એટલે ભગત, હા, ભગવાનને પ્રાર્થના કરું કે વિશ્વવલ્લભ સ્વામીના હાથે કાયમ આ લક્ષ્મીનારાયણ દેવના તાબાના મંદિરની સેવા થતી રહે. ટાઈમ ઘણો લીધો છે, પણ મારા હૃદયની બધી વાતો કરી છે. યજમાનને ખાસ ધન્યવાદ આપીશ કે તમે તમારા માતા પિતાના સ્મરણાર્થે આવી કથા કરી, તો તમારું ધન સાચું છે એટલે તમે આવી કથા કરી શકો. નહીંતર બેંકમાં પડ્યું રહે, કાં તો જમીન લઈ લે, કંઈક બીજું કરે, વાર્તા પતી ગઈ. 15-20 લાખનો 2-4 ગુંઠા જમીન ના લઈ લે. પણ આ સારું તમે કામ કર્યું. દરેકે આમાંથી ઉદાહરણ લેવા જેવું છે કે પોતાના ગુરુઓ માટે, પોતાના વડીલો માટે, પોતાના સ્વજનો માટે ભગવાનની કથા કરાવે, ભગવાનના કોઈ સંત પાસે કથા કરાવે અને સ્મૃતિ રાખે. વિશેષ કંઈ નથી કહેવું. ભગવાન રાધાકૃષ્ણદેવ હરિકૃષ્ણ મહારાજ પાસે પ્રાર્થના કરું કે જે પરિવારે આ કથા કરાવી છે પરિવારમાં અખંડ સત્સંગ ભગવાન આપજો, એટલી પ્રાર્થના કરીને વિરમું. સહજાનંદ સ્વામી મહારાજ.